ચોક બજારમાં ધોળા દિવસે થયેલી હત્યા કેસનો મામલો. પોલીસે ગણતરીના કલાકોમાં હત્યાનો ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો. ત્રણ આરોપીઓની સુરત ક્રાઇમ બ્રાન્ચે ચોક બજાર અને રેલવે પોલીસની મદદથી કરી ધરપકડ. ભરૂચ રેલવે સ્ટેશન ખાતેથી ત્રણેય હત્યારાઓને ઝડપી પાડ્યા. ત્રણ આરોપીઓમાં બે સગીર વયના. સુજલ વાટુકિયા નામના યુવકની આરોપીઓએ કરી હત્યા. આર્ય રાજેશભાઈ દરજી સહિત અન્ય બે સગીરની ધરપકડ. મૃતક સહિત ચારે શખ્સો મિત્રો હતા. આરોપી અને મૃતક વચ્ચે મોબાઈલને લઈ માથાકૂટ થઈ હતી.
તારીખ 17/11/2024ના રોજ ચોક બજાર પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એક મર્ડરનો ગુનો દાખલ થયેલો હતો, જેમાં માહિતી એ રીતના છે કે પોલીસને માહિતી મળેલ હતી કે બપોરે અંદાજિત 2, 2:15ની આસપાસ ચોક બજાર વિસ્તારમાં આવેલી પારસ સોસાયટીની અંદર એક ડેડ બોડી મળેલ છે. પોલીસે તાત્કાલિક વિઝિટ કરી અને જે મરણ જનાર છે એ બાબતે તપાસ કરતા મરણ જનારનું નામ સુજલ અશોકભાઈ વાટુકિયા, જે મૂળ બોટાદ જિલ્લાનો રહેવાસી હતો, જેનું મર્ડર થયેલ હતું. અને સર ટેકનિકલ વિગતો કરતાં જાણવામાં આવેલું હતું કે ત્રણ વ્યક્તિઓ તેની પર હુમલો કરેલ છે. તો આ અનુસંધાને પોલીસે ગુનાની ગંભીરતા લઈ તાત્કાલિક ટીમો બનાવેલી હતી. સુરત શહેર ડીસીબીની ટીમ તથા રેલવે પોલીસની મદદથી ત્રણ આરોપીઓને અટક કરવામાં આવેલ છે, જેમાં એક આરોપી છે જેનું નામ છે આર્યન રાજેશભાઈ દરજી અને બાકીના બે છે એ કાયદામાં સંઘર્ષમાં આવેલા બે બાળકો છે. તો આ ત્રણને પોલીસે અટક કરીને આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.
હત્યાનું કારણ?
આની અંદર આ ત્રણ જે આરોપી છે એ તથા જે મરણ જનાર છે ચારેય મિત્રો હતા અને બપોરે પણ એ લોકો ભેગા હતા. ત્યારે આરોપીનો એક મોબાઈલ છે એ આ મરણ જનારના ઘરમાં રહી ગયેલો હતો અને એ મોબાઈલ લેવા માટે જ્યારે મરણ જનારને ફોન કરીને બોલાવવામાં આવતા એમાં વાર થઈ હતી. એ દરમિયાન આ આરોપીને મરણ જનાર વચ્ચે બોલાચાલી થઈ હતી. એમાં ઉશ્કેરાઈ જઈ અને આ ત્રણેય આરોપીઓએ મરણ જનાર ઉપર ગડદાપાટનો માર મારી, એમાં જે આર્યન રાજેશભાઈ દરજી છે એણે ચપ્પા વડે હુમલો કરતા જે સુજલ છે એનું ઘટના સ્થળે જ મૃત્યુ થયેલું હતું.
આર્યન અને મૃતક શું કરે છે?
આર્યન જે છે એની વિરુદ્ધમાં અગાઉ ગરફોડના બે ગુનાઓ સુરત ખાતે નોંધાયેલા છે અને બાકીના બે કાયદામાં સંઘર્ષમાં આવેલા કિશોરો છે એ અગાઉ પણ ગરફોડ અને મારામારી જેવા ગુનાઓની અંદર અગાઉ આવેલા છે. મરણ જનાર જે સુજલ વાટુકિયા છે એ પણ ગયા મહિને કતારગામ પોલીસ સ્ટેશનમાં ચેઇન સ્નેચિંગના ગુનાની અંદર.